આજ રોજ અમે સૌ કોર્પોરેટરો અને સાથી સર્વ ભાજપના કાર્યકરો પૂર્વ વિસ્તારની અંદર વોર્ડ નંબર 4, વોર્ડ નંબર 5 અને વોર્ડ નંબર 11 આવેલો છે, જેના ઘણા વર્ષોથી એક માગણી છે. અને હમણાં જ એક વિડીયોની અંદર અમારા પૂર્વ નગરપાલિકાના પ્રમુખ મુકેશભાઈ પરમારે પણ જણાવ્યું કે ભાઈ, ટીપી 3, તો ટીપી 3 તાત્કાલિક ધોરણે એ મંજૂર થાય અને એનું કામ ચાલુ થાય અને કલોલના પૂર્વ વિસ્તારથી શેરથા સુધીનો જે મેન રોડ છે એ રોડને તાત્કાલિક ધોરણે ખુલ્લો કરી અને ચાલુ કરવામાં આવે એવી અમારી સૌની માગણી છે. બીજા નંબરે કે અંડરબ્રિજ જે આજે 10-12 ફૂટનો જ છે, તો અંડરબ્રિજ એટલો બધો ટ્રાફિક થઈ જાય છે કે અંડરબ્રિજમાં આવવા જવાની તકલીફ ખૂબ જ પડે છે. તો અંડરબ્રિજ પહોળો થાય એનું પણ એક આયોજન થાય. અને પૂર્વ વિસ્તારની અંદર આશરે 50,000ની વસ્તી રહે છે અને જોડે એક આસોડિયા ગામ પણ છે. તો આની અંદર પૂર્વ વિસ્તારની અંદર જે જે ટીપી 3માં અને ટીપી 1 અને 2 તો નગરપાલિકા જોડે જ છે, તો જે જે જરૂરિયાત પ્રમાણે જ્યાં પણ નડતર હોય તો દબાણ પણ જોડે જોડે દૂર કરો ભાઈ. અને દબાણ દૂર કરીને અને આ સારું Kalol નગરપાલિકા અને સરકારશ્રી આ કામ કરે એવી અમારી સૌની ભાવના છે. જય હિન્દ, ભારત માતા કી જય.